સ્વચ્છ સુરતમાં રસ્તાઓ પર કચરાના ઢગલા ખડકાયા છે. ભરતનગર વિસ્તારમાં રોડ પર જ કચરાનો મસ્ત મોટો ઢગલો જોવા મળ્યો. મનપાએ કચરાના કન્ટેનર હટાવી લેતા લોકોએ રસ્તાને જ કચરાપેટી બનાવી ટેક્સટાઇલ ઉદ્યોગનો પ્લાસ્ટિક વેસ્ટનો રસ્તા પર ઢગલો કરાયો. લોકો રસ્તા પર જ ઘરનો કચરો નાખવા લાગ્યા તો શાળાએ આવતા જતા બાળકો અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. દેશી દારૂની ખાલી પોટલીઓ અને મેડિકલ વેસ્ટ પણ કચરાના ઢગલામાં જોવા મળ્યા.
Surat શહેરને સ્વચ્છ સિટીનું બિરુદ મળ્યું છે, ત્યારે Surat શહેરના આ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. Surat મહાનગરપાલિકાની જે કામગીરી છે તે કામગીરી ક્યાંય ને ક્યાંય જે કર્મચારીઓ છે તે જે પ્રકારે તેમનો પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે અને તેને જ લઈને હજી સુધી તે ભાન ભૂલ્યા હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. અત્યારે જોઈ શકાય છે ભરતનગરમાં જે પ્રકારની આ દ્રશ્યો જે છે તે ખૂબ જ ચોંકાવનારા દ્રશ્યો છે. બાળકો જે છે તે આ કચરાના ઢગમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. કહી શકાય કે મહિલાઓ જે છે તે મોં પર જે હાથ રાખીને પસાર થતી નજરે પડી રહી છે, કારણ કે આ કચરાના ઢગના કારણે અડધો અડધ જે રોડ છે એક સાઈડનો બંધ થઈ ગયો છે અને બાજુમાં જ જે શાળા છે તે આવેલી છે અને શાળાએ બાળકોને ભણવા મૂકવા માટે આવનાર તમામ લોકો જે છે તે ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. બાજુમાં જ શાળા છે અને આ શાળામાં આ ગંદકી વચ્ચે આ બાળકો જે છે તે ભણવા માટે મજબૂર બન્યા છે. એટલે મહત્વનું કહી શકાય કે ખૂબ જ હેરાન પરેશાન અને હાલાકીનો સામનો અહીંના લોકો કરી રહ્યા છે. કચરાનો ઢગ જે છે તે જોઈ શકાય છે, તેના કારણે ખૂબ જ ટ્રાફિક જામ થાય છે અને ખાસ દુર્ગંધ જે છે તે આવી રહી છે, તેનાથી ખૂબ જ લોકોને મુશ્કેલી પડી રહી છે. અને અત્યારે જે પ્રકારના દ્રશ્યો છે તે ઘણું બધું કહી જાય છે, કારણ કે સુરતમાં જે પ્રકારે સ્વચ્છતામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત થયો છે, પરંતુ આ પ્રથમ ક્રમ માત્ર અમુક વિસ્તારો પૂરતો જ હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે આ પ્રકારે અહીંયા આ જોઈ શકાય છે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયાથી પસાર થતા જોવા મળી રહ્યા છે. જે વાલીઓ છે બાળકોએ બાળકોને મૂકવા આવનાર, એમની સાથે શું કહેશો, કઈ રીતની સમસ્યા છે અને કેટલા સમય?
અહીંયા તો સાહેબ હમણાં ઘણા દિવસ બહુ વધારે પડતો કચરો આવે છે. મારે સામે સાડીની દુકાન છે, શુભલક્ષ્મી સાડી મારી દુકાન છે, બરોબર. અને સરકારી સ્કૂલ છે, બાળકોને ને બહુ તકલીફ પડે, એટલી ગંદકી થાય, રોગચાળો ફાટી નીકળે, એના માટે જલ્દી નિવાડો આવે એવું કરો.
કચરા ભરવા માટે પાલિકાના કર્મચારીઓ આવે ખરા?
હા, આવે છે પણ બહુ લેટ આવે. પેલા જેસીબી થી ભરી લેતા, તરત સફાઈ થઈ જતી, પણ હમણાં કા બહુ કામમાં બોગસ છે હમણાં.
શું લાગે, સુરતનો પ્રથમ ક્રમ સ્વચ્છતામાં આવ્યો છે, આ જોતા કેવું લાગે? પ્રથમ ક્રમ સુરતનો પ્રાપ્ત થયો છે, પરંતુ અહીંયા તો ગંદકી છે. શું?
અહીંયા ગંદકી છે રોજ મારે, એટલે સ્કૂલ સરકારી છે ને એવું છે.
બિલકુલ સરકારી શાળા છે, સરકારી શાળા છે છતાં પણ અહીંયા કઈ જોઈ શકાય છે કે ખૂબ જ લોકોને હેરાનગતિ થઈ રહી છે. બેન, ક્યાં ભણે છે તમારા બાળકો?
આયા ભણે છે.
અહીંયા કચરાનો ઢગલો છે, શું કહેશો?
કાંઈ નથી આમ.
જે પ્રકારે અહીંયા ભરતનગર સોસાયટી છે ને સોસાયટીમાં આ બાળકો જે પ્રકારે મૂકવા આવે છે, શું કહેશો, આ પ્રકારે અહીંયા ગંદકી આવે ફેલાય છે?
આનું કાંઈક આનો કાંઈક નિર્ણય આવવો જોઈએ. આ રોજનું કઈ હાલવાની જગ્યા નથી રહેતી, નાના બાળકો એ બાજુમાં ભણે છે, બરોબર. આ બધો ગંદકી વાળો થાય, છોકરા બીમાર પડે છે, આજુબાજુના બધાને તકલીફ જ છે, પણ આનું કોઈ કાર્યવાહી કોઈ કરતું જ નથી. સરકારશ્રીને નિમ્ન વિનંતી છે કે આનો કોઈક ગમે એ રસ્તો કરે.
અને આ જે કાગળ છે એ બધું એનો કંઈક સપોર્ટ કરે, બધું આમ થોડું હોય છે.
બિલકુલ, આ સરકારી શાળા છે અને સરકારી શાળાની બહાર પણ આ પ્રકારના દ્રશ્યો બતાવવા માંગીશ. આ જે કોથળીઓ છે તે જોવા મળી રહી છે અને આ કોથળીઓ એ પણ ઘણું કહી જાય છે, કારણ કે આ કોથળીઓ ખાસ કરીને જે પ્રકારની કહી શકાય કે અમુક જે વપરાતી છે, ખાસ આ કોથળીઓ કહેવાની છે તે શંકાસ્પદ છે, પરંતુ આ જો એક જે કોથળીઓ છે તે પણ ઘણું કહી જાય છે કે એમાં વપરાતી હોય તે પ્રકારનું. એટલે એકંદરે આ વિસ્તારમાં જે શાળા આવેલી છે, શાળાના તમામ બાળકો આ ગંદકી વચ્ચે ભણવા માટે મજબૂર બન્યા છે અને મોટી સંખ્યામાં આ પ્રકારે ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે અને સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી કહી શકાય, કારણ કે આ વિસ્તારમાંથી સફાઈના નામે માત્ર મીંડું છે. અત્યારે આ કચરાનો ઢગલો ભર્યો છે, કોઈ સફાઈ કરવામાં આવી નથી. અનેક વખત રજૂઆત થઈ છે, તેમ છતાં બાળકોએ આ ગંદકીના ઢગલામાં ભણવા માટે મજબૂર થવું પડ્યું છે. કેમેરામેન જયેશ મિસ્ત્રી સાથે Divesh Parmar, T V thirteen news, Surat.